કોઈ પણ પ્રકારનો ડ્રો ન કરતા 3 કરોડની છેતરપિંડી કરવામાં આવેલી હોવાની ફરિયાદ Thangadh Police સ્ટેશનમાં નોંધાઈ હતી.
છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપી મહંત રામદાસની ધરપકડ કરવામાં આવી છે. અનસુયા આશ્રમના મહંત છે રામદાસ બાપુ અને રામદાસ બાપુની એક ગોધરાના એક આશ્રમમાંથી મોડી સાંજે એ ધરપકડ કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ, Thangadh Police સ્ટેશનના કબજામાં રહેલા આરોપીના ફરાર થવા મામલે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપી મહંત રામદાસની ધરપકડ કરવામાં આવી છે. તરણેતરના મેળામાં ડ્રોની ટિકિટના નામે લાખો રૂપિયાની કરી હતી છેતરપિંડી. સુરેન્દ્રનગરના થાન પોલીસ સ્ટેશનમાંથી આરોપી એ છાતીમાં દુખાવા હોવાનું કહી બહાર બેઠ્યો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગ્યો હતો. તબિયત બગડવાનું કહીને લોકઅપમાંથી બહાર કાઢ્યા અને લોકઅપમાંથી બહાર કાઢતાની સાથે જ પોલીસને ચમકો આપી એ ત્યાંથી ફરાર થયા હતા. ઇનામી ટિકિટ ડ્રોમાં તેમની સંડોવણી એ સામે આવી હતી કે જેને લઈને Thangadh Police ધરપકડ કરી હતી. અનસુયા આશ્રમના મહંત છે રામદાસ બાપુ અને રામદાસ બાપુની એક ગોધરાના એક આશ્રમમાંથી મોડી સાંજે એ ધરપકડ કરવામાં આવી હતી. તરણેતરના મેળાની અંદર એ Locky Drow ના નામે જે છેતરપિંડી આચરવામાં આવી હતી કે જેને લઈને ચોટીલાના મામલતદાર H T. Makwana એ Thangadh Police સ્ટેશનના પીઆઈને હુકમ કર્યો હતો કે આ તમામને હાજર કરો અને હાજર કરતાની સામે જ એ તેમની સામે અરેસ્ટ વોરંટ જે છે તે કાઢવામાં આવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટના મામલે પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને તમામની વચ્ચે Thangadh Policeની અંદર પોલીસ જાપ્તામાં રહેલા રામદાસ બાપુ કે જેમના રિમાન્ડ મંજૂર થયા હતા, પૂછપરછ ચાલી રહી હતી. એ દરમિયાન છાતીમાં દુખાવાનું કહી લોકઅપમાંથી બહાર કાઢી અને બહાર બેસાડ્યા હતા. એ દરમિયાન અચાનક જ રામદાસ બાપુએ ફરાર થઈ જાય છે. પોલીસને ચકમો આપીને ફરાર થયેલા રામદાસ બાપુની Thangadh Police અને સુરેન્દ્રનગર જિલ્લા એલસીબીની ટીમે ગોધરાથી અટકાયત કરી છે. ગોધરાથી અટકાયત કરીને તેમને પરત એ Thangadh Police મોડી રાત્રે લઈને આવવામાં આવ્યા હતા. આ દરમિયાન ડીવાયએસપી દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું કે આ ઘટનાની અંદર જે કોઈ પણ કસૂરવાર હશે તેની સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. શું કહ્યું સુરેન્દ્રનગર ડીવાયએસપીએ થાનગઢની આ સમગ્ર ઘટના મામલે, સાંભળો.
જિલ્લાના થાનગઢ તાલુકાના અમરાપર ગામે શ્રી કૃષ્ણ ગૌશાળા અને મંદિરના લાભાર્થે ટિકિટોનું વેચાણ કરી ગેરકાયદેસર ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કોઈપણ પ્રકારનો ડ્રો ન કરતા 3 કરોડની છેતરપિંડી કરવામાં આવેલી હોવાની ફરિયાદ Thangadh Police સ્ટેશનમાં નોંધાઈ હતી, જેમાં સ્વામી રામદાસ મહાત્યાગી સહિત 5 ઇસમોની અટકાયત કરવામાં આવેલી હતી. તારીખ 21/1/2026ના રોજ આ પોલીસ કસ્ટડીમાં રહેલ સ્વામી રામદાસ પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ ગયેલ હતો અને ત્યારબાદ આજ રોજ તેઓ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સના આધારે ગોધરા કોઈ આશ્રમમાંથી પોલીસને મળી આવેલ હોવાથી તેઓની અટકાયત કરી, હસ્તગત કરી કાર્યવાહી આગળ ચલાવી રહ્યા છીએ.